કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું નવું ચેપ્ટર હેલો આલ્કેન હેલો એરિન. એમાં સર્વપ્રથમ પહેલો ટોપિક છે ક્લાસિફિકેશન, મીન્સ વર્ગીકરણ. પહેલું વર્ગીકરણ આપણે કરીશું સંખ્યાને આધારે. તો સંખ્યાને આધારે આપણે જોઈએ તો સંખ્યાને આધારે જો હેલોજન એક જ હોય મોનોહેલોજન, બે હોય ડાયહેલોજન, ત્રણ હોય ટ્રાયહેલોજન. મોનોહેલોજન, ડાયહેલોજન અને ટ્રાયહેલોજન. અહીંયા જો C H three C H two X, એક જ વાર હેલોજન છે મોનો, અહીંયા બે છે એટલે ડાય, ત્રણ છે એટલે ટ્રાય. સંખ્યાને આધારે એક હોય તો મોનો, બે હોય તો ડાય, ત્રણ હોય તો ટ્રાય. આલ્કાઇલ હેલાઇડ છે, એની જેમ એરાઇલમાં પણ મોનોહેલોએરિન, ડાયહેલોએરિન, ટ્રાયહેલોએરિન. એક છે એટલે મોનોહેલોએરિન, બે હોય તો ડાયહેલોએરિન, ત્રણ હોય તો ટ્રાયહેલોએરિન. આ વર્ગીકરણ કોને આધારે થયું? સંખ્યાને આધારે. હવે આપણે સંકરણને આધારે વર્ગીકરણ જોઈએ. આલ્કાઇલ હેલાઇડ, આલ્કાઇલ હેલાઇડમાં એવું હોય છે કે હેલોજન જે કાર્બનને જોડાયેલો હોય એ કાર્બનનું સંકરણ એસપી થ્રી. તો તમે અહીંયા જુઓ, હેલોજન વાળો આ કાર્બન, એમાં સંકરણ કયું છે? એસપી થ્રી. હેલોજન વાળા કાર્બનમાં સંકરણ એસપી થ્રી, હેલોજન વાળા કાર્બનમાં સંકરણ એસપી થ્રી. તો આ બધા થયા આલ્કાઇલ હેલાઇડ. મિત્રો, અહીંયા જો હેલોજન વાળો આ કાર્બન બીજા એક કાર્બન સાથે જોડાયેલો છે માટે વન ડિગ્રી. હેલોજન વાળો આ કાર્બન બીજા બે સાથે જોડાયેલો છે ટુ ડિગ્રી. હેલોજન વાળો કાર્બન બીજા ત્રણ સાથે જોડાય તો three degree. One degree, two degree, three degree. હેમાં? Alkyl હેલાઇડમાં. હવે એલાઇલિક હેલાઇડ કોને કહેવાય? તો જો હેલોજન ધરાવતો કાર્બન સંકરણ એસપી થ્રી અને તે વિનાઇલ સમૂહ સાથે હોય, means S P two S P two સાથે હોય, એસપી ટુ એસપી ટુ સાથે હોય તો તેને આપણે શું કહીએ છીએ? Allylic halide. તો એલાઇલ માટે શું? હેલોજન વાળા કાર્બનમાં સંકરણ કયું હોવું જોઈએ? એસપી થ્રી હોવું જોઈએ અને તે એસપી ટુ એસપી ટુ સાથે જોઈન્ટ હોય એને આપણે શું કહીએ છીએ? Allylic halide. તો આને જો એલાઇલિક છે કે નહીં ચેક કરો. હેલોજન વાળો કાર્બન એસપી થ્રી, અને તે એસપી ટુ એસપી ટુ સાથે છે, માટે આને પણ આપણે શું કહીશું? Allylic halide. મિત્રો, હવે બેન્ઝાઇલિક હેલાઇડ કોને કહેવાય? તો બેન્ઝાઇલિક હેલાઇડ માટે હેલોજન ધરાવતો કાર્બન સંકરણ જે છે એ એસપી થ્રી. બધામાં જો હેલોજનવાળા કાર્બનમાં સંકરણ એસપી થ્રી, હેલોજન ધરાવતા કાર્બનમાં સંકરણ એસપી થ્રી, અને એ એસપી થ્રી વાળો કાર્બન મીન્સ હેલોજન જે અટેચ કરેલો છે એ બેન્ઝીન સાથે હોય, મતલબ ફિનાઇલ કેન્દ્ર સાથે હોય. બેન્ઝીન બેન્ઝીન એટલે ફિનાઇલ ગ્રુપ સાથે છે, એટલે એને બેન્ઝાઇલિક હેલાઇડ કહેવાય. કારણ કે બેન્ઝાઇલ એટલે શું? બેન્ઝીન ઉપર સીએચ ટુ, આને આપણે શું કહીએ છીએ? બેન્ઝાઇલ. તો આ બેન્ઝાઇલ ક્લોરાઇડ થઈ ગયું. તેમાં પણ વન ડિગ્રી, ટુ ડિગ્રી અને થ્રી ડિગ્રી. ચાલો, અહીંયા હેલોજન વાળો કાર્બન બીજા એક કાર્બન સાથે છે એટલે વન ડિગ્રી, હેલોજન વાળો કાર્બન બીજા બે કાર્બન સાથે છે એટલે two degree, one degree, two degree, અને અહીંયા હેલોજન વાળો કાર્બન બીજા ત્રણ સાથે છે, મીન્સ થ્રી ડિગ્રી બેન્ઝાઇલિક હેલાઇડની અંદર. હવે એસપી ટુ, અત્યાર સુધી આપણે જોયું બધું શું હતું કે હેલોજન વાળો કાર્બન એ એસપી થ્રી સાથે હતો. હવે આપણે એસપી ટુ સાથે જોઈએ તો એસપી ટુ સાથે જોઈએ તો આ જો હેલોજન વાળો આ કાર્બન સંકરણ એસપી ટુ, તો એસપી ટુ એસપી ટુ સાથે જોડાયેલો છે, મીન્સ કે આ સમૂહને આપણે શું કહીએ છીએ? વિનાઇલ સમૂહ. જો મિત્રો, C H two double bond C H two, આને શું કહેવાય? આલ્કીન. અને એમાં એક હાઇડ્રોજનની જગ્યાએ આપણે અહીંયા જો આપણે એક સમૂહ પાડી દઈએ તો આને વિનાઇલ સમૂહ કહેવાય. કયો સમૂહ કહેવાય આને? વિનાઇલ સમૂહ. એટલે આ વિનાઇલ હેલાઇડ. શું થયું આનું નામ? Vinyl halide. જો આને વિનાઇલ કહેવાય કે ના કહેવાય? તો આ કાર્બનમાં સંકરણ જો એસપી ટુ, આ પણ એસપી ટુ, મીન્સ આ પણ વિનાઇલ છે. એમ એરાઇલ કોને કહેવાય? તો હેલોજન સીધો જ કોના પર હોય? બેન્ઝીન એટલે કે ફિનાઇલ કેન્દ્ર પર. તો એને આપણે શું કહીશું? એરાઇલ, મતલબ chlorobenzene, S P two, chlorobenzene. Clear? Vinyl halide, aryl halide. તો મિત્રો, આ હતું વર્ગીકરણ. Thank you so much for watching. હવે આપણે નવા ટોપિક સાથે ફરીથી મળીશું.